નમસ્કાર, પ્રણામ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે સાંભળશું એક પિતાના સંસ્કારની એવી કહાની જે દરેક વ્યક્તિએ સાંભળી અને જીવનમાં ઉતારવા જેવી વાત છે. એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. રામપ્રકાશજી હલવાની મીઠી અને મનમોહક ખુશ્બુ લેતા લેતા રસોડામાં આવ્યા અને એની પત્નીને પૂછવા લાગ્યા કે આજે શું બનાવી રહી છો? એટલે એના પત્નીએ કહ્યું કે આજે આપણો વિવેક ઇન્ટરવ્યુ આપવા ગયો છે અને મને પૂરો વિશ્વાસ છે કે આજે એને નોકરી મળી જશે અને એને નોકરી મળી જાય ત્યારબાદ આપણે મંદિરે જઈને ભગવાનને ભોગ લગાવશું. આવું સાંભળીને રામપ્રસાદ કહેવા લાગ્યા કે હા, તારી વાત સાચી છે. હવે આપણી બધી જ પરેશાની દૂર થઈ જશે અને આપણે જીવનભર મહેનત કરીને એક એક પૈસો જોડીને તેમજ આપણું ઘર ગીરવે મૂકીને લાખો રૂપિયાનો કરજો કર્યો હતો ત્યારે આપણા વિવેકને એન્જિનિયરિંગ કરાવી શક્યા છીએ. હવે તો બસ ખુશખબરી મળી જાય એટલે મને શાંતિ થઈ જાય. વિવેકના માતા પિતા હજુ આવી બધી વાતો કરી રહ્યા હતા ત્યારે જ વિવેક ઘરની અંદર આવ્યો. એના ચહેરા પર નિરાશાના ભાવ જણાઈ રહ્યા હતા. એનો નિરાશ ચહેરો જોઈને માનું કલેજું ફાટવા લાગ્યું અને પિતાના સપના ધરાશાયી થઈ ગયા. થોડી વારમાં જ નિર્ણાયક સ્વરમાં વિવેક કહેવા લાગ્યો કે પિતાજી, હવે હું તમારી જેમ જ સિક્યુરિટી ગાર્ડની નોકરી કરી લઉં છું. જ્યાં સુધી સારી નોકરી નહીં મળે ત્યાં સુધી આમને આમ ખાલી બેસી રહેવાથી શું ફાયદો? ઘરનો ખર્ચો તો ચલાવવો જ પડશે ને. આટલું કહીને વિવેકનું ગળું રૂંધાઈ ગયું અને આટલું સાંભળતા જ એના પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ. ત્યારબાદ નિરાશ અને હતાશ સ્વરમાં પિતાજી કહેવા લાગ્યા કે દીકરા, જેવી તારી મરજી, હવે તને જે યોગ્ય લાગે એ કર. ત્યારબાદ વિવેકે સિક્યુરિટી ગાર્ડની નોકરી કરવાનું શરૂ કરી દીધું, પરંતુ આડોશ પાડોશના લોકો અને સગા સંબંધીઓએ વિવેકનું જીવન હરામ કરી દીધું હતું. એ લોકો એવું કહેવા લાગ્યા કે વિવેક, તારે સિક્યુરિટી ગાર્ડની નોકરી કરવી હતી તો પછી તારા બાપ પર આટલું બધું લેણું કરાવવાની શું જરૂર હતી? હંમેશા વિવેકને આવું જ સાંભળવા મળતું હતું અને આવું સાંભળીને વિવેકનું કલેજું ફાટતું હતું. આ બાજુ લેણદારોને જવાબ આપતા આપતા પિતાજી થાકી ગયા હતા. પોતાના વૃદ્ધ માતા પિતાની આવી દયનીય સ્થિતિ જોઈને વિવેકનું કલેજું ફાટવા લાગતું અને રહી રહીને એને એક જ વિચાર આવતો હતો કે શું ફાયદો આવા દીકરા હોવાનો, જે દીકરો પોતાના માતા પિતાને પરેશાનીમાંથી બહાર ન લાવી શકે.
હવે પોતાના જીવનથી નિરાશ થઈને વિવેકે નક્કી કરી લીધું હતું કે હવે હું મારી જીવન લીલા સમાપ્ત કરી દઈશ અને આવું વિચારીને એ ઘરેથી નીકળી ગયો. વિવેક જેટલો ઉતાવળે ચાલી રહ્યો હતો એના કરતાં વધારે ઝડપથી એના મગજમાં નિરાશાપૂર્ણ વિચાર આવી રહ્યા હતા, પરંતુ પોતાનું જીવન સમાપ્ત કરવા માટે એને કોઈ ઉપાય સૂઝતો નહોતો. એ વિચારવા લાગ્યો કે હું કોઈ બિલ્ડિંગ પરથી છલાંગ લગાવી દઉં, પરંતુ ત્યારે જ એને એવો વિચાર આવ્યો કે કદાચ છલાંગ લગાવીને મને કોઈ ગંભીર ઈજા થશે અને હું જીવિત રહી જઈશ તો મારે મારા માતા પિતા પર પૂરી રીતે બોજ બનીને રહેવું પડશે. આવું બધું વિચારતો વિચારતો વિવેક રોડ પર જઈ રહ્યો હતો ત્યારે અચાનક જ એ રસ્તાની વચ્ચોવચ્ચ આવી ગયો. હજુ તો એ કંઈ સમજી શકે એ પહેલા જ એની સામે એક કાર આવી ગઈ અને આ કારવાળાએ એને જોરદાર ટક્કર મારી દીધી. ટક્કર વાગતા જ વિવેક ઉછળીને સડકના બીજા કિનારે ફંગોળાઈ ગયો અને બેહોશ થઈ ગયો. થોડી વારમાં તો મીડિયાવાળાઓએ આ વાત આગની જેમ ફેલાવી દીધી કે જુઓ જુઓ, મોટા બિઝનેસમેનના દીકરાઓ આવી રીતે પોતાના પૈસાના ઘમંડમાં ચૂર થઈને અંધાધૂંધ ગાડી ચલાવે છે. એ લોકો તો ગરીબ લોકોના જીવનની કિંમત પણ નથી જાણતા. આવા ઘમંડી લોકોને સજા મળવી જોઈએ. પરંતુ જે ગાડીએ વિવેકને ટક્કર મારી હતી એ ગાડી શહેરના એક ખૂબ મોટા બિઝનેસમેન વિરેનભાઈની ગાડી હતી. વિરેનભાઈ એક રાજકીય પાર્ટીના સભ્ય હતા અને ખૂબ ઈમાનદાર અને દેશભક્ત વ્યક્તિ હતા. વિરેનભાઈ કોઈ પણ ખરાબ કામ કરવામાં વિશ્વાસ નહોતા રાખતા અને એણે પોતાના જીવનમાં ક્યારેય કોઈ ભ્રષ્ટાચારીનો સાથ નહોતો આપ્યો. પરંતુ આજે જ્યારે એની ગાડીના લીધે એક ગરીબને ગંભીર ઈજા થઈ હતી એટલે અન્ય રાજનીતિક પાર્ટીઓના સભ્યોને એને બદનામ કરવાનો મોકો મળી ગયો હતો. જો કે વિવેકને એણે પોતાની ગાડીમાં બેસાડીને હોસ્પિટલમાં ભરતી કરાવ્યો હતો, પરંતુ એને બદનામ કરવાના કાવતરા ચાલુ હતા અને આ મુદ્દાને લઈને અન્ય લોકો વિવેક પાસે આવ્યા અને એ સમયે વિવેક પણ હોશમાં આવી ગયો હતો. એટલે આ લોકોએ વિવેકને મોઢે માંગે એટલા પૈસા આપવાની લાલચ આપીને વિરેનભાઈ વિરુદ્ધ બયાન આપવાનું કહી દીધું અને ચૂપચાપ ત્યાંથી નીકળી ગયા. થોડી વાર બાદ વિરેનભાઈ પણ વિવેક પાસે પહોંચી ગયા અને મીડિયાના લોકોએ એને ઘેરી લીધા, પરંતુ કોઈની સાથે વાત ન કરીને વિરેનભાઈ સીધા જ વિવેકના હાલચાલ પૂછવા માટે એની પાસે આવી ગયા પરંતુ વિવેકનું બયાન લેવા માટે પોલીસ કર્મચારીઓ પહેલાથી જ એની પાસે પહોંચી ગયા હતા અને સવાલ પૂછી રહ્યા હતા કે વિવેક, તારું અકસ્માત કેવી રીતે થયો હતું? શું તને કંઈ યાદ છે? ત્યારે વિવેક થોડી વાર માટે આંખો બંધ કરીને કંઈક વિચારવા લાગ્યો અને એને એના પિતાજીએ આપેલી શિક્ષા યાદ આવવા લાગી કે કદાચ કંઈ પણ થઈ જાય પરંતુ હંમેશા સત્યનો સાથ આપવો જોઈએ. એટલે વિવેક પોલીસ કર્મચારીઓને કહેવા લાગ્યો કે સાહેબ, આ અકસ્માત કેવળ મારી ભૂલના કારણે થયું છે. હું એ સમયે ખૂબ જ પરેશાન હતો અને ચાલતો ચાલતો કોણ જાણે કેવી રીતે સડકની વચ્ચે પહોંચી ગયો અને અચાનક અકસ્માત થઈ ગયો. જ્યારે પોલીસ કર્મચારીએ કહ્યું કે વિવેક, તું એકવાર હજુ વિચાર કરી લે, ક્યાંક તું કોઈના દબાવમાં આવીને તો આવું નથી કહેતો ને? કેમ કે આ અકસ્માત કદાચ તારી ભૂલથી થયું હોય તો આ હોસ્પિટલનું બિલ પણ તારે ભોગવવું પડશે. ત્યારે વિવેક કહેવા લાગ્યો કે સાહેબ, મારા માતા પિતાએ મને હંમેશા સાચું બોલવાની શીખ આપી છે, એટલા માટે હું આજે પણ સત્ય બોલીશ અને આ અકસ્માતના બનાવમાં કોઈની કાંઈ ભૂલ નથી. હોસ્પિટલના પલંગ પર પડેલા વિવેકને મળવા માટે બધા જ સગા સંબંધીઓ પણ આવવા લાગ્યા હતા અને બધા જ સગા સંબંધીઓ વિવેકના નિર્ણયની નિંદા કરી રહ્યા હતા અને એને મૂર્ખ સમજી રહ્યા હતા. કેમ કે આજે એની પાસે મોકો હતો કે એ આટલા મોટા બિઝનેસમેન પાસેથી પૈસા લઈને એના પિતાનું લેણું ઉતારી શકે એમ હતો, પરંતુ વિવેકે એવું ન કરીને પોતાના જ પગ પર કુહાડી મારી હતી. વિવેકના બયાનથી વિરેનભાઈને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા, પરંતુ વિવેકને હોસ્પિટલમાંથી રજા મળી ત્યારે એના માતા પિતા ચિંતામાં પડી ગયા કે હવે આ હોસ્પિટલનું બિલ કેવી રીતે ભરશું. પરંતુ જ્યારે બિલ વિશે પૂછવામાં આવ્યું ત્યારે એવું જાણવા મળ્યું કે વિવેકનું બિલ તો પહેલાથી જ ભરાઈ ગયું હતું. 15 દિવસ હોસ્પિટલમાં વિતાવ્યા બાદ વિવેક પોતાના માતા પિતા સાથે ઘરે પાછો આવી ગયો, પરંતુ હવે ફરીથી એ જ પરેશાની હતી કે આખરે ઘરનો ખર્ચો કેવી રીતે ચલાવશું. ત્યારે અચાનક એ જ કાર વિવેકના ઘરની બહાર આવીને ઊભી રહી, જે કાર સાથે વિવેકનું અકસ્માત થયું હતું. આટલી મોંઘી કાર જોઈને આડોશ પાડોશના લોકો હેરાન રહી ગયા. ત્યારે જ વિરેનભાઈ કારમાંથી બહાર આવ્યા અને વિવેકને મળવા માટે એના ઘરમાં ગયા. આટલા મોટા વ્યક્તિને પોતાના નાના એવા ઘરમાં આવેલા જોઈને વિવેકના માતા પિતાને આશ્ચર્ય થયું. ત્યારે વિરેનભાઈ વિવેકના પલંગ પાસે રાખેલી જૂની ખુરશી પર આરામથી બેસી ગયા અને કહેવા લાગ્યા કે વિવેક, તારી ઈમાનદારી જોઈને મને ખૂબ આનંદ થયો છે અને મારો બિઝનેસ સંભાળવા માટે મારે તારા જેવા ઈમાનદાર વ્યક્તિની તલાશ હતી, એટલે હું એવું ચાહું છું કે તું મારી કંપનીમાં મેનેજરના પદ પર કામ કર.
આ વાત સાંભળતા જ વિવેકના ચહેરા પર મુસ્કુરાહટ આવી ગઈ અને એના માતા પિતાની ખુશીનું કોઈ ઠેકાણું ન રહ્યું. ત્યારબાદ વિવેકના હાથમાં 10 લાખ રૂપિયાનો ચેક આપીને વિરેનભાઈ કહેવા લાગ્યા કે આ મારા તરફથી તારી ઈમાનદારીનું ઇનામ છે અને તું સંપૂર્ણપણે સ્વસ્થ થઈ જાય ત્યારબાદ અમારી કંપનીમાં નોકરી પર આવી જાજે. તને ખૂબ સારો પગાર અને કંપની તરફથી ફ્લેટ અને ગાડી પણ મળશે. વિરેનભાઈના મુખથી આટલું સાંભળતા જ વિવેકના માતા પિતાની આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા. ત્યારે એમણે હાથ જોડીને વિરેનભાઈનો આભાર માન્યો. એટલે વિરેનભાઈ કહેવા લાગ્યા કે આભાર તો મારે તમારા દીકરા અને તમારો માનવો જોઈએ, કેમ કે તમારી પાસે આટલો સારો મોકો હતો અને તમે એ મોકાનો ફાયદો ઉઠાવીને મારી પાસેથી જેટલા ચાહો એટલા રૂપિયા લૂંટી શકો એમ હતા, પરંતુ તમે એવું ન કર્યું. એ વાતની મને ખુશી છે કે આજના સમયમાં પણ આવા ઈમાનદાર લોકો મળે છે. આટલું કહીને વિરેનભાઈએ વિવેકને પોતાનો મોબાઈલ નંબર આપ્યો અને ત્યાંથી નીકળી ગયા. આ બાજુ વિવેક અને એના માતા પિતાને હજુ પણ વિશ્વાસ નહોતો આવી રહ્યો કે નિયતિ પણ કેવા કેવા ખેલ રચાવે છે. એની આંખોમાં ખુશીના આંસુ રોકાવાનું નામ નહોતા લઈ રહ્યા. આજે વિવેકની માએ ફરીથી હલવો બનાવ્યો અને ભગવાનને ભોગ લગાવવા માટે ખૂબ રાજી ખુશીથી મંદિરે જવા નીકળી ગઈ અને મંદિરે જઈને ભગવાનને ભોગ લગાવીને ભગવાનનો આભાર માનવા લાગી કે આજે ભગવાનની દયાથી વિવેકે અમારા આપેલા સંસ્કારોનું પાલન કર્યું અને સત્યનો સાથ આપ્યો અને સત્યનો સાથ આપવાના લીધે જ એને આજે આવું ફળ મળ્યું હતું. તો મિત્રો, આજની story તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.